હવે ધીમે ધીમે સેટિંગ કરવાના છે બધા. પેલા લઈ લે, પછી લાંબુ ટૂંકું કર્યા પછી. આપણો ડુંગરો ક્યાં છે? ડુંગરો જોવાનો હતો, પડખેથી દેખાય.
ડુંગરો નહીં દેખાય. ડુંગરામાં જવું પડે તરત.
તને નથી લેતો.
મારે આવવું નથી. નેટ નથી હાલતું.
ધીમું પડે છે.
ત્યાં તો વધારે દીધું હોય કે નહીં?
ના ના, મેં તો મારે હાવ લૂઝ હાલે,
ના તમારે
હાવ નોર્મલ હાલે. એટલે જો આમાં કોઈક લાઈવમાં થોડા ઘણા આવી જાય ને જોવાવાળા, તો કલાક ચડે. હમણાંથી આ ચેનલનો સાળો જ નથી કર્યો. કેટલું ઝૂમ આપે આમ જો તું. કોઈ હજી જોવામાં આવતું નથી હો બા. લાઈવમાં જોવું હોય ને તો આમાં ગાડી નંબરના ગાડી નંબર ન જવા દેવાનો હોય, ભલે પડી હોય. બહુ જોઈ જાણીને જ જવા દેવાનું બધું. દરવાજો સાઈડમાં કેમ? જો ત્રણ જણા જોવામાં આવી ગયા અને ત્રણ જણા જોવે છે આપણે શું ફેરવીએ છીએ એમ.
કેમ એમ?
10 જણા જોવા આવ્યા જો, 10 જણા
કેટલા? 10 જણા જોવે છે એમ.
આવ્યા છે. એ અજાણ્યા હોય પણ આમાં છે ને મારા સબસ્ક્રાઈબ હોય ને એ જોવા આવે આ શું કરે અત્યારે. એ નામ વસાવી દઉં, જે જોવે ને એને ખ્યાલ પડે ક્યાંનું છે ક્યાં નહીં. 10 જણા આવીને સોંટી ગયા હો, જોવે જ છે. અમે 19 થઈ ગયા જો, લાલ નહીં પડતે.
હમ.
17.
બે ઘટી ગયા.
ડુંગરો દેખાય એમ થોડોક આઘો હોય તો તું આઈને બેસજો ને,
ન દેખાય. ઝાડ વાડા નડે. બોલે કોઈ તો દેખાય.
તું પાછો વોરો હોવો જોઈએ ને મારે એમ થાય. 9 જણા તો વધ્યા, 4 વધ્યા. હમણાં આવવા મળશે ને, આવવા મળે ને તો આવવા મળે પાછા. એક વધ્યો.
એક જ ખાલી 19 આવી.
એ આમાં બધું આડેધડ આવતું હોય. એક વધ્યો. આપણે છે ને ઘડીક આમથી આમ કરવી ને ચેનલને એમ લાગે આમાં કામ તો કરે છે બોલો બધે. હું કાંઈ મૂકતો જ નથી હમણાંથી એટલે. 2 થયા. હા, શું છે ઓલું પાણીનું સમુદ્ર જેવું છે.
બે ત્રણ હોય ને મારા સબસ્ક્રાઈબ હોય એમ, તને મેં સબસ્ક્રાઈબ કરાવ્યું હોય તારે નોટિફિકેશન આવે એટલે તું જો આ ક્યાં છે એમ, એવી રીતના જોવાય.
હમ.
જો બધા વૈયા ગયા,
હમ. જી હા,
બે તો બે થઈ ગયા. આ રીતના મોનેટાઈઝ કરાવવાની હોય. હું ચેનલ 5G હારે હોય ને તો હમણાં ઉપર હમણાં આવી જાય ને તો એક આવી જાય. આપણે કઈ પૈસા લીધું
ના, આપણે કે નહીં. ના.
કે નવરા નથી?
હમ.
નવરા નથી.
ऑपरेशन के दौरान उसका गलत पैर काट दिया गया। ये गड़बड़ी इसलिए हुई क्योंकि कागजात में गलती से लिखा था कि उसका बायां पैर खराब है, जबकि असल में उसका दायां पैर संक्रमित था। सर्जरी में डॉक्टरों ने सही सलामत पैर पर निशान लगा दिया और वही काट दिया। जब वो होश में आया तो उसे समझ आया कि उसका गलत पैर चला गया है। फिर उसे दोबारा ऑपरेशन कराना पड़ा ताकि असली पैर बाद में उसे माफी के तौर पर असली लाख से 1 लाख रुपए मिल गए।
સ્ટોરી કહેવાય હાઉસ.
શું ચાલતું આવતું હોય કે નહીં 4G માં?
5G.